નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. સૌથી પહેલાં અને બધાને મિત્રો હેપી દિવાળી. તો મિત્રો, દિવાળીના પર્વ એટલે કે દિવાળીના તહેવાર પર પેન્શનનો ઇંતજારનો આખરે આવે સુખદ અંત. પેન્શનમાં થશે આટલા ટકાનો વધારો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, આઠમા પગાર પંચ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ વધતી જતી મોંઘવારીની વચ્ચે આઠમા પગાર પંચની ભલામણો નોંધપાત્ર રાહતની રાહતની અપેક્ષા રાખી રહ્યા છે, કારણ કે તેમના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. જો કે સરકાર હજુ સુધી કમિશન રચના રચનાની સત્તાવાર જાહેરાત કરી નથી, જેના કારણે કર્મચારીની ઉત્સુકતા ચાલી રહી છે ને આ કમિશનની કર્મચારીને પેન્શનો માટે સમાચાર લાવી શકે છે. મિત્રો, તો તમે કહ્યું તે મિત્રો, જે હજુ આઠમું પગાર પંચની કંઈ અપડેટ આપવામાં આવી નથી, પરંતુ દિવાળીના દિવાળીનો આજ આજનો દિવાળી છે મિત્રો. દિવાળીના પર્વ નિમિત્તે આ બાબતે આઠમું પગાર પંચ બાબતે ચર્ચા વિચારણા વધી ગઈ છે મિત્રો. ત્યારબાદ પગાર પંચમાં આઠમું પગાર પંચ ભલામણી સામાન્ય રીતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની છે. આ તારીખ મારે ત્રણ મહિનાનો ઓછો સમય બાકી છે. સરકાર હજુ સુધી ઔપચારિક રીતે કમિશન રચના કરી નથી. મિત્રો, તમે જાણો છો મિત્રો કે આઠમો પગાર પંચ આવતા વર્ષથી લાગુ થવાનું છે. હવે ફક્ત ત્રણ મહિના બાકી છે, છતાં પણ મિત્રો હજુ સુધી કોઈ ઔપચારિક રીતે કમિશનની રચના કરવામાં આવી નથી. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓના સરકારની આગામી પગલાંની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને કમિશનની રચના વિલંબના કારણે ઘણા અહેવાલો આગાહી કરે છે કે તેની ભલામણો અમલ બે હજાર સત્યાવીસ સુધી વિલંબિત થઈ શકે છે, જો કે ઘણીવાર પૂર્વવર્તી હોય છે. મિત્રો, તો તમે જાણો છો મિત્રો, આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે. લોકસભા ચૂંટણી પહેલાં આઠમું પગાર પર લાગુ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે મિત્રો હવે ત્રણ મહિના બાકી છે અને આવતા વર્ષે આઠમું પગાર પર લાગુ થવાનું છે, પરંતુ હજુ હજુ સુધી આઠમા પગાર પંચ અંતર્ગત મિત્રો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એમની સરકાર દ્વારા કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી કે ક્યારે લાગુ કરવામાં આવશે, ક્યારે કમિશનની રચના કરવામાં આવશે, ક્યારે સમીક્ષ ટીવા નક્કી કરવામાં આવશે, તે બાબતે હજુ સુધી કોઈ અપડેટ આપવામાં આવેલ નથી. મિત્રો, તો કેન્દ્ર સરકારના કર્મચારીને વધતી જતી મોંઘવારીની વચ્ચે આઠમું પગાર પંચ ભલામણોથી નોંધપાત્ર રાહતની અપેક્ષા છે, કારણ કે તેમના પગાર અને ભથ્થા નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. જો કે સરકાર હજુ સુધી કમિશનની રચના સત્તાવાર જાહેરાત કરી નથી, જેના કારણે કર્મચારીના ઉત્સુકતા ચાલી રહી છે કે આ કમિશનની રચનાઓમાં પેન્શન માટે સારા સમાચાર લાવી શકે છે. મિત્રો, તો મિત્રો એવી મળતી માહિતી મુજબ પેન્શન ધારકો માટે સારા સમાચાર ટૂંક સમયમાં આવી શકે છે. ત્યારબાદ શું છે વિગત? કમિશનના અહેવાલ મુજબ આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર લગભગ એક પોઈન્ટ છન્નું રહેવાની ધારણા છે, જે કર્મચારીના લઘુત્તમ મૂળ પેન્શન મૂળ પગારને લગભગ બમણું કરશે.
જ્યારે સંપૂર્ણ અમલીકરણ બે હજાર સત્યાવીસ સુધી થઈ શકે છે, ત્યારે લાભો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. આનાથી પાંચ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારી અને આશરે આશરે છ પોઈન્ટ પાંચ મિલિયન પેન્શનને ફાયદો થશે, જેમનું નવું પગાર માળખું લાગુ થયા પછી બાકી રકમ પણ મળશે મિત્રો. તો પાંચ મિલિયન જેવા કર્મચારી અને છ પોઈન્ટ પાંચ મિલિયન જેવા પેન્શન ધારકોને આઠમું પગાર પર લાગુ થતાં પેન્શન જે ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેમના પગાર પેન્શન વધારો થવાની અપેક્ષા જોવા મળી રહી છે. તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? ફિટમેન્ટ ફેક્ટર જેની મદદથી કર્મચારીના જૂના બેઝિક પગારનો ગુણાકાર કરી નવો બેઝિક પગાર નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે છઠ્ઠા પગાર પંચ હેઠળ લઘુત્તમ બેઝિક પગાર સાત હજાર હતો, તે સાતમો પગાર પંચ બે હજાર સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, જેના કારણે લઘુત્તમ પગાર વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. જો હવે આઠમો પગાર પંચમાં લાગુ થાય તો ફિટમેન્ટ ફેક્ટર એક બોણું બે પોઈન્ટ એંસી વચ્ચે રહેવાની શક્યતા છે, જ્યારે એક એક પોઈન્ટ છન્નું સૌથી વધુ સંભવિત માનવામાં આવે છે મિત્રો. તો અંતમાં વાત કરીએ પગાર કેટલો વધશે? જો એક પોઈન્ટ છન્નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર વધી રૂપિયા પાંત્રીસ હજાર બસો એંસી થશે. લેવલ એક કર્મચારી માટે છે. આમ લેવલ બે, લેવલ ત્રણ જે કર્મચારીઓ છે, દાખલા કે વીસ હજાર પગાર છે તો વીસ હજારનું ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ એક વીસ હજાર ગુણ્યા એક પોઈન્ટ છન્નું કરવાનું રહેશે. આમાં ભૌગોલિક ભથ્થું ડીએ સામેલ નહીં હોય, પરંતુ શહેર પર આધાર રાખી ઘરભાડું ભથ્થું મેળવવામાં આવશે મિત્રો. તો આ હતા મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.